બે હજાર પચીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે કોઓપરેટિવ બિલ્ડ the better વર્લ્ડની theme સાથે ઉજવાઈ રહ્યું છે. આ ઉજવણી સંદર્ભમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, ખેતી બેંક અને ગુજકો માસલ સહિતને સરકારી સંસ્થાઓના અગ્રણીઓનો એક દિવસીય વર્કશોપ ગાંધીનગરમાં યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્કશોપના અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા કહ્યું કે સ્વતંત્રતા પહેલા ગુજરાતના બે સપૂત મહાત્મા ગાંધી અને સરદાર પટેલની આગેવાનીમાં અસહકારની લડતમાં અગ્રેસર ગુજરાત આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકાર સે સમૃદ્ધિ, વોકલ ફોર લોકલના વિઝનને પાર પાડવામાં અગ્રેસર છે. આ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ધારાસભ્યશ્રીઓ, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, જીસીએમએમએફના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત વિવિધ સહકારી મંડળીઓ, બેંકોના ચેરમેનો, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.